સુરત જિલ્લા પંચાયત દ્વારા આજે બાડોલી ખાતે જિલ્લાના સરપંચ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું ગ્રામ્ય પંચાયતના વિકાસ માટે જરૂરી મુદ્દાઓમાં કુપોષણ વેરા વસુલાત નાણાં પંચના કામો અને અધિકારીઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું સુરત જિલ્લા પંચાયત દ્વારા જિલ્લાના સરપંચો દ્વારા આજે એક મહત્વના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું બાડોલી તાલુકાના તાજપોર ખાતે જિલ્લાના સરપંચોને સાથે રાખી જાગૃતિ સભર સરપંચ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું

થી સશક્ત પરિવાર અને બીજો પોષણમાં કાર્યક્રમ આના અનુસંધાને આજે સરપંચ શિબિરનું આયોજન કરવામાં આવ્યું સરપંચશ્રીઓ તલાટીશ્રીઓને એવી જાગૃતતા આપવામાં આવી કે ખરેખર પોષણ શું છે મહિલા અને બાલ વિકાસ માટે સરપંચશ્રી ગામના લોકલ પદાધિકારી શું શું કરી શકે છે સિકલ સેલ એનેમિયા શું છે અને પંચાયત સંબંધિત જે અગત્યના મુદ્દાઓ છે બાકી બધા મુદ્દાઓ છે વેરા વસુલાત નાના પંચ ગામમાં જે જાહેર મિલકતો છે આનું સંરક્ષણ આ બધી વસ્તુઓ ઉપર આજે જાગૃતતા અને માહિતી પ્રેઝન્ટેશન મારફતે આપવામાં આવી આ સાથે જિલ્લા પંચાયત દ્વારા એક એવું ઇનિશિયે પણ લેવામાં આવ્યું છે કે સુરત જિલ્લામાં જે ઓછી વજન ધરાવતી જે સગરબા બહેનો છે એને પોષણ મળે આ માટે સુરત જિલ્લા પંચાયત દ્વારા ન્યુટ્રિશન કિટ્સ આપવામાં આવી રહી છે આ બધી પ્રકારનું આજે માહિતી આપવામાં આવી અને ઇનિશિયેટીવ લેવામાં આવ્યું છે રમેશ ન્યૂઝ સુરત